હેલો દોસ્તો, તમે દૂધીના મુઠિયા તમે ઘણી વખત ખાધા હશે. દૂધીનો એટલો ઘણો બધો તમે નાસ્તો બનાવીને ખાધો હશે, પણ તમે આ નાસ્તો ક્યારે પણ નહીં બનાવ્યો હોય અને એટલો ટેસ્ટી અને એકદમ ફટાફટ બની જતો આ નાસ્તો. સાથે સાથે તેની સાથે આપણે ચટણી પણ બનાવવાના છીએ, એકદમ અમેઝિંગવાળી. તો અહીંયા આપણે એક મોટા બાઉલમાં એક વાટકી આપણે સૂજી લઈ લઈશું. ત્યારબાદ તેમાં આપણે અડધી નાની વાટકી દહીં એડ કરીશું. બહુ ખાટું નહીં, બહુ મોરું નહીં, એ રીતે આપણે લઈ લઈશું. અને અહીંયા મેં પાણી લઈ લીધું છે. જે વાટકીથી આપણે દહીં લીધું એ વાટકીથી આપણે પાણી લઈ લઈશું અને તેને બરાબર એક વખત મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં થોડા મરચાં અને ધાણા એડ કરીશું. તો ઝીણા ઝીણા ચોપ કરીને મેં એડ કરી દીધા છે. એક વાટકી આપણે કદ્દુકસ કરીને દૂધી એડ કરી દઈશું. તો મેં અહીંયા એક વાટકી સૂજી અને એક વાટકી અહીંયા દૂધી લીધી છે. હવે આપણે તેમાં એક ચમચી જીરું, એક ચમચી હળદર, એક ચમચી ગરમ મસાલો પાવડર અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું. તેને દસ મિનિટ રેસ્ટ આપીશું. ત્યારબાદ તેને બરાબર મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો, અહીંયા મેં પ્લેટ પણ એકદમ સરસ રીતે તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે આપણે જે બેટર છે તેમાં આપણે ઇનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. તો મેં અહીંયા હાફ હાફ ટેબલ સ્પૂન જેટલો મેં લીધો છે ઇનો ફ્રૂટ સોલ્ટ. તમે અહીંયા બેકિંગ પાવડર, બેકિંગ સોડા પણ યુઝ કરી શકો છો. ત્યારબાદ આપણે એક મોટી ચમચી પાણી એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું અને જે આપણી ડીશ છે ગ્રીસ કરેલી તેમાં આપણે બધું બેટર એડ કરી દઈશું. તો આ રીતે આપણે ઠીક એવું બેટર રાખવાનું છે. અહીંયા બહુ પાતળું નથી કરી દેવાનું, એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો અહીંયા તમે બીજા વેજીસ તમારે જો એડ કરવા માંગતા હોય તો તમે એડ કરી શકો છો. ત્યારબાદ આપણે સ્ટીમરમાં આપણે ઢોકળિયા ડીશ મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકી તેને થવા દઈશું પંદરથી વીસ મિનિટ. ત્યાં સુધી આપણે એકદમ અમેઝિંગવાળી તમે આ ચટણી ક્યારે પણ નહીં બનાવી હોય. તો અહીંયા હું આજે બનાવી રહી છું કાચી કેરીની ચટણી. બહુ જ મસ્ત છે, બહુ જ એકદમ સિમ્પલ છે, બહુ કોઈ વધારાની ઝંઝટ નથી. તો અહીંયા મેં ધાણા, આદું, લસણ, મરચાં અને અહીંયા આપણે કાચી કેરીના ટુકડા લઈ લીધા છે, તે એડ કરી દઈશું. તમારે જેટલા એડ કરવા હોય એટલા એડ કરી શકો છો. ત્યારબાદ તેમાં થોડું પાણી અને મીઠું એડ કરી અને એકદમ સરસ એવી ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈશું. અને તમે જોઈ શકો છો, અહીંયા આપણી એકદમ સરસ એવી આપણી કાચી કેરીની ચટણી તૈયાર થઈ ગઈ છે. અહીંયા વીસ મિનિટ થઈ ગઈ છે. ટૂથપીકથી ચેક કરીશું, એકદમ ક્લીન આવી રહી છે. તે તેને આપણે ઢોકળિયા ડીશને કાઢી લઈશું અને તેને ઠંડુ થવા દઈશું. ઠંડી એકદમ સરસ એવું ઠંડુ થઈ જાય એટલે તેને આપણે ચોરસ શેપમાં કટ કરી લઈશું. અને તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત એવા આ દૂધીના ઢોકળા કહો, દૂધીનો એકદમ નવો નાસ્તો બનીને અહીંયા તૈયાર થઈ ગયો છે, કોઈ પણ વધારાની ઝંઝટ વગર.
હવે અહીંયા આપણે તડકો એડ કરીશું. તો ગેસ ઉપર કઢાઈ મૂકીશું, તેલ એડ કરીશું, રાઈ, જીરું, મીઠા લીમડાના પાન એડ કરી અને આપણે જે દૂધીનો નાસ્તો તૈયાર કર્યો તે એડ કરી દઈશું. સફેદ તલ એડ કરીશું, ધાણા એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તમે અહીંયા આ નાસ્તો છે તે બે દિવસ સ્ટોર કરી શકો છો. બહુ જ મસ્ત નાસ્તો છે, એકદમ ઝટ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ ઇઝી પણ નાસ્તો છે. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અહીંયા આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત નાસ્તો આપણો અહીંયા તૈયાર થઈ ગયો છે. કેવો લાગે છે? અહીંયા તમે દહીં સાથે સર્વ કરી શકો છો. અહીંયા મેં આપણે જે કાચી કેરીની ચટણી બનાવીને તૈયાર કરી તેની સાથે સર્વ કર્યું, દહીં સાથે સર્વ કર્યા. બહુ જ મસ્ત છે અને એકદમ સોફ્ટ અને એકદમ સ્પંચી બનીને તૈયાર થયા છે. કોઈ પણ ના કહી શકે કે તમે આ દૂધીમાંથી આ નાસ્તો બનાવીને તૈયાર કર્યું છે. એકદમ આસાનીથી તૂટી જાય છે. એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો આવી જ રેસીપી સાથે અને આવા જ અવનવા વીડિયો સાથે આવતી રેસીપીમાં મળીશું. ત્યાં સુધી બાય બાય.